નમસ્તે, મારી ન્યૂ બાંધણી સાડી ચેનલમાં ફરીથી તમારું એકવાર સ્વાગત કરું છું. અને આજે પણ બહુ જ મસ્ત સિઝનના પહેલા વરસાદ જેવી રીતના બહુ જ સરસ મજાની સાડી તમારી માટે લઈને આવ્યો છું, જે ખૂબસૂરત લાગશે અને એક નંબર પહેરવાથી કલેક્શન લાગશે. બધાને પહેલા વરસાદની શુભકામનાઓ અને પૂરું ચોમાસું બહુ સરસ વરસાદ રહે અને ખેડૂતોને સારો એવો લાભ થાય એવી મારી ઈચ્છા છે. તો જુઓ તમે વિડીયો લાસ્ટ સુધી જોજો અને જે સાડી તમને ગમે એનો સ્ક્રીનશોટ મૂકવાનું ભૂલતા નહીં. જુઓ, આ એક રાણી કલરની બહુ જ મસ્ત સાડી છે. એક નંબર જે ડિઝાઇન છે એ ઝીણી ડિઝાઇનની અંદર બહુ સરસ મજાની આ સાડી છે. તો આ સાડી બુક કરાવવાનું ભૂલતા નહીં, કારણ કે આ રીતની પેટર્ન તમને રોજે મળવાની નથી. તો આ કંઈક અલગ છે, નવું છે અને બહુ સરસ ક્વોલિટી આ તમને મળી રહેશે. જોઈ શકો છો, આ રીતની ઝીણી ડિઝાઇન બાંધણીમાં પહેલી વાર મારી સાથે ભીટકાણી અને હું તમારી માટે લઈને વિડીયો બનાવી નાખ્યું તરત જ. તો તમને ગમી હોય તો સાડીને ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો અને સ્ક્રીનશોટ મોકલી અને બુક કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો, એકદમ પતલું મટીરિયલ છે અને બહુ જ મસ્ત ક્વોલિટીની આ સાડી રહી છે. તો ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ રીતની બોર્ડર છે, બહુ જ મસ્ત બોર્ડર બી તમને ફેન્સી બનાવી છે અને બોર્ડર વગરની સાડી છે. તો ફટાફટથી આ સાડીને લાઇક આપજો અને સાડી તમને ગમી. આ બ્લાઉઝ પીસ દેખો, કંઈક યુનિક ડિઝાઇન બ્લાઉઝ પીસ બનાવ્યું છે, બહુ જ સરસ મજાનું બ્લાઉઝ પીસ પણ છે. તો ફટાફટથી ચેનલ પર જોડાઈ જજો. જેના પણ બાંધણીઓના અલગ અલગ વિડીયો જોવાનું ગમતું હોય, અલગ અલગ બાંધણી પહેરવાનું ગમતું હોય તો મારી ચેનલ પર જોડાવાનું ભૂલતા નહીં, કારણ કે તમને મળશે ખૂબસૂરતથી ખૂબસૂરત બાંધણીઓનું કલેક્શન. એક આ કલર જુઓ, કંઈક યુનિક કલર પહેરવાનું વિચારતા હોય તો આછો pink colour, baby pink colour ટાઈપનો કલર છે, બહુ જ સરસ લાગશે અને મસ્ત ક્વોલિટી રહેશે. હવે તમને કલર બતાડું છું, એમાંથી તમારે જે કલર જોઈતો હોય એનો સ્ક્રીનશોટ મારા મોબાઈલ નંબર પર મોકલજો, 9429325356. મટીરિયલની વાત કરું તો મટીરિયલ બહુ જબરદસ્ત છે. આ હલ્દી યલો, આ પણ બહુ મસ્ત કલેક્શન છે અને સારી સાડી છે આ બી. તો આ સાડીનું રેટ રહેવાનું છે ઓનલી ફોર 830 રૂપિયા, 830, 830 રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી હું પહોંચતી કરી દઈશ. રામા કલર, આ બી બહુ યુનિક પીસ છે અને ચેનલ પર જોડાઈ જજો ફટાફટ, કારણ કે મળશે તમને એકથી એક ચડિયાતી સાડીઓ, બરોબર. તો ચોમાસાની અંદર ઘરની બહાર નીકળવાની જરૂર નથી સાડી માટે. ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લો અને રોજના તમને વિડીયો મળે એના અંદરથી જે સાડી તમને ગમતી હોય એનો ફોટો મને વોટ્સઅપ કરી આપજો, તરત જ હું રિપ્લાય કરીશ. જોઈ શકો છો, ચાર કલરની બાંધણી અને એક રાણી કલર જે ખોલીને દેખાડ્યો છે, બહુ સરસ મજાની સાડી છે આ. હવે એક એક કલર તમને દેખાડું છું, જે સાડી તમારે જોઈતી હોય એનો વોટ્સઅપ મને કરવાનું ભૂલતા નહીં. એક આ કલર છે આપણી જોડે અને રોજે તમને મળશે નવું ને નવું કલેક્શન. બજારમાં શું ચાલી રહ્યું છે, તમારે કઈ રીતની ડિઝાઇન પહેરવી જોઈએ અને કયા મટીરિયલમાં પહેરવું જોઈએ એ બધી જ ઇન્ફોર્મેશન આપણી વિડીયોની અંદર તમને મળશે. તો ચેનલમાં જોડાવાનું ભૂલતા નહીં, કારણ કે ઘર બેઠા તમને સાડીની બાબતમાં ઇન્ફોર્મેશન મળતી રહેશે. જોઈ શકો છો, આ એક મસ્ત સાડી છે અને આ કલરો આ બધા મેં તમને દેખાડ્યા. બાંધણી પ્રિન્ટમાં ઝીણી ડિઝાઇન, એકદમ મસ્ત ક્વોલિટી, પહેરવાનું પણ બહુ મજા આવે એવું મટીરિયલ. એની સાથે 820 રૂપિયાની અંદર આ સાડી તમારા ઘર સુધી હું પહોંચતી કરી દઈશ. તો ત્યાર સુધી તમે જો વીડિયો દેખ્યું છે એને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી જોજો અને મળશે તમને રોજે મસ્ત મસ્ત ક્વોલિટીની સાડીઓ. બરોબર છે? તો આજના માટે બસ આટલું જ વીડિયો. કાલે કંઈક નવું લઈને ફરીથી સમયસર તમારી માટે હાજર થઈ જઈશ. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રીરામ.